નમસ્કાર મિત્રો, પ્રજ્ઞા ધોરણ એક ગણિતનું અધ્યયન સંપુટ દ્વિતીય સત્ર એકમ તેર પપેટ્સ. આ એકમ અંતર્ગત આવતી વિવિધ પ્રવૃત્તિઓની સમજ મેળવીશું. સૌ પ્રથમ તો શું દેખાય છે કહો. આ સમૂહ કાર્ય છે. આમાં ચિત્ર અવલોકન આધારે વિવિધ પ્રશ્નોત્તરી કરવાની છે અને વિવિધ માહિતીની એકબીજા સાથે સરખામણી કરવાની છે. અહીં શિક્ષક માટેની સૂચના છે. ચિત્રમાં શું દેખાય છે તેના વિશે એક એક વાક્ય વિદ્યાર્થી પાસે બોલાવો. ચિત્ર આધારિત પ્રશ્નોત્તરી કરો, જેમ કે કુલ કેટલા પપેટ્સ દેખાય છે? પ્રાણીઓ કરતાં માણસના પપેટ્સ વધુ છે કે ઓછા? માણસ કરતાં પ્રાણીઓના પપેટ્સ કેટલા ઓછા છે? તો આ પ્રમાણે વિદ્યાર્થીઓને ચિત્ર દ્વારા અન્ય પ્રશ્નો પૂછવાના છે. સોનુ અને તેના મિત્રો સુહાના અને ટોની પપેટ શોની મુલાકાત લે છે. પપેટ શો કરનાર માયાબેન છોકરીઓના હાથમાં બોલપેનથી પપેટ્સ દોરે છે. તમે પણ તમારા મિત્રના હાથમાં નીચે જેવા પપેટ્સ દોરો. આ જોડી કાર્ય છે એટલે વર્ગના વિદ્યાર્થીઓ બબ્બેની જોડીમાં આ કાર્ય કરશે. અહીં વ્યક્તિગત કાર્ય છે. માયાબેને પપેટ શોની બાજુમાં કેટલાક પપેટ્સ લટકાવ્યા છે. સોનુ અને તેના મિત્રો લટકાવેલા પપેટ્સ ગણે છે, તો તમે પણ ગણો. અહીં ચિત્ર આધારે વિવિધ પપેટ્સ ગણાવવાના છે અને નીચે આપેલ જગ્યાની અંદર તેની સંખ્યા લખાવવાની છે. સૌપ્રથમ ઘોડાના પપેટ્સ, તો આની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો પાંચ ઘોડા છે એટલે આપણે અહીં પાંચ લખીશું. ત્યાર પછી હાથીના પપેટ્સ, તો આ ચિત્રની અંદર હાથીના બે પપેટ્સ છે તો અહીં બે લખીશું. ત્યારબાદ સૈનિકના પપેટ્સ, આ ચિત્રની અંદર સૈનિકના બે પપેટ્સ છે એટલે અહીં બે લખીશું. ત્યારબાદ પક્ષીના પપેટ્સ, આ ચિત્રની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ પક્ષીના પપેટ્સ છે તો અહીં છ લખીશું. જોડી કાર્ય છે. સોનુ અને તેના મિત્રો પપેટ્સ ગણી લીધા પછી ચર્ચા કરીને પપેટ્સને વધારે, ઓછા અને બરાબર શબ્દોનો ઉપયોગ કરીને લખે છે. તો ચાલો આપણે તેમને મદદ કરીએ.
ઘોડાની સંખ્યા સૈનિકની સંખ્યા કરતાં ખાલી જગ્યા છે. તો અહીં જોઈ શકાય છે કે ઘોડાની સંખ્યા સૈનિકની સંખ્યા કરતાં વધારે છે, એટલે અહીં વધારે લખીશું. ત્યારબાદ હાથીના પપેટ્સની સંખ્યા પક્ષીના પપેટ્સની સંખ્યા કરતાં ખાલી જગ્યા છે. તો અહીં આ પક્ષી કરતાં હાથીની સંખ્યા વધારે છે, એટલે અહીં વધારે લખીશું. પણ અહીં ચિત્ર આધારે સમગ્ર પક્ષીઓની ગણતરી ધ્યાનમાં લેવામાં આવે તો હાથી કરતાં પક્ષીઓની સંખ્યા વધારે છે, એટલે કે હાથીની સંખ્યા પક્ષીઓની સંખ્યા કરતાં ઓછી છે. એટલે અહીં વિદ્યાર્થીઓ હાથીની સંખ્યા પક્ષીઓની સંખ્યા કરતાં તો ઓછી અથવા ઓછા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાની અંદર લખશે. ત્યારબાદ સૈનિકની સંખ્યા અને હાથીની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીં સૈનિક પણ બે છે અને હાથી પણ બે છે, એટલે બંનેની સંખ્યા સરખી છે. તો અહીં ખાલી જગ્યાની અંદર સૈનિકની સંખ્યા અને હાથીની સંખ્યા બરાબર છે એમ લખાશે. ત્યારબાદ પક્ષીની સંખ્યા ઘોડાની સંખ્યા કરતાં ખાલી જગ્યા છે. તો આ એક પક્ષીને ધ્યાનમાં લેવામાં આવે તો ઘોડા કરતાં ઓછી છે, પણ જો સમગ્ર પક્ષીઓની ગણતરી ધ્યાનમાં લેવામાં આવે તો ઘોડાની સંખ્યા અને પક્ષીઓની સંખ્યા સરખી છે, એટલે અહીં બરાબર લખીશું. આ પણ વ્યક્તિગત કાર્ય છે. પપેટ શો પૂરો થયા પછી માયાબેને પપેટ્સને વેચવા માટે મૂક્યા. સોનુ અને તેના મિત્રોએ પપેટ્સ ખરીદ્યા. તો જુઓ કોણે વધારે પપેટ્સ ખરીદ્યા. વધારે હોય તેની નીચે ખરાની નિશાની કરો. અહીં જોઈ શકીએ છીએ સુહાના અને ટોની પપેટ્સ ખરીદે છે, તો સુહાનાએ પાંચ પપેટ્સ ખરીદ્યા અને ટોનીએ ચાર ખરીદ્યા. એટલે જેની પાસે વધારે હોય તેની નીચે ખરાની નિશાની કરવાની છે. સુહાનાએ જે પપેટ્સ ખરીદ્યા છે તેની નીચે ખરાની નિશાની કરીશું. નીચે તારીખ અને શિક્ષકની સહી કરવાની છે. અહીં સોનુએ માત્ર એક જ પપેટ ખરીદ્યું છે, એના પ્રમાણમાં સુહાના અને ટોનીએ વધારે ખરીદેલા છે. તો આપણે એની સરખામણી કરાવી શકીએ કે સોનુ કરતાં સુહાનાના કેટલા પપેટ્સ વધારે છે, સોનુ કરતાં ટોનીએ કેટલા પપેટ્સ વધારે ખરીદ્યા છે, ટોની કરતાં સુહાનાના કેટલા પપેટ્સ વધારે છે. આ પ્રમાણેની પ્રશ્નોત્તરી પણ કરી શકાય.
નીચે શિક્ષક માટેની સૂચના છે, વર્ગખંડમાં છોકરી અને છોકરાની સંખ્યા ગણાવો અને લખાવો. ત્યારબાદ કેટલા વધારે કેટલા ઓછા છે ની પ્રશ્નોત્તરી કરાવો. જાદુઈ પિટારામાં આપેલ જોકર કાર્ડનો ઉપયોગ કરી પ્રશ્નોત્તરી કરો. અહીં વ્યક્તિગત કાર્ય છે, સોનુ અને તેના મિત્રો પપેટ્સની દુકાનની મુલાકાત લે છે. અહીં જુદા જુદા પપેટ્સ છે અને અહીં રંગ આધારે પપેટ્સની ગણતરી કરવાની છે. દુકાનમાં કયા રંગના કેટલા પપેટ્સ છે તે લખો. કેસરી પપેટ્સ, તો અહીંયા જોઈ શકાય છે કે કેસરી પપેટ્સ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ છે, એટલે અહીં આઠ લખીશું. ત્યાર પછી લાલ પપેટ્સ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર છે, એટલે અહીં અગિયાર લખીશું. ત્યારબાદ પીળા રંગના પપેટ્સ જોઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તો અહીં લખીશું બાર. ત્યારબાદ જાંબલી રંગના પપેટ્સ એક, બે, ત્રણ અને ચાર છે, તો અહીં લખીશું ચાર. ત્યારબાદ સૌથી વધારે સંખ્યાવાળા પપેટ્સ કયા રંગના છે? તો અહીં જોઈ શકાય છે કે સૌથી વધારે પીળા રંગના પપેટ્સ છે, એટલે અહીંયા લખીશું પીળા. જે રંગના પપેટ્સની સંખ્યા સૌથી ઓછી હોય તે રંગનું નામ. તો આપણે ગણતરી આધારે જોઈ શકીએ છીએ કે અહીં જાંબલી રંગના પપેટ્સ સૌથી ઓછા છે, એટલે અહીં જાંબલી લખીશું. સાચા વાક્ય સામેના બોક્સમાં કાળો રંગ અને ખોટા વાક્ય સામેના બોક્સમાં વાદળી રંગ કરો. લાલ રંગના પપેટ્સ સૌથી વધારે છે. તો અહીં જોઈ શકીએ છીએ કે સૌથી વધારે તો પીળા રંગના પપેટ્સ છે, એટલે આ વાક્ય ખોટું છે, માટે અહીં વાદળી રંગ કરીશું. ત્યારબાદ પીળા રંગના પપેટ્સ લાલ રંગના પપેટ્સ કરતાં વધારે છે. તો અહીં જોઈ શકીએ છીએ કે પીળા રંગના પપેટ્સ લાલ રંગના પપેટ્સ કરતાં વધારે છે, એટલે આ વાક્ય સાચું છે, તેથી અહીં સામેના બોક્સમાં કાળો રંગ કરવાનો છે. જાંબલી રંગના પપેટ્સ કેસરી રંગના પપેટ્સ કરતાં ઓછા છે. તો અહીં જોઈ શકાય છે કે જાંબલી રંગના પપેટ્સ કેસરી રંગના પપેટ્સ કરતાં ઓછા છે, એટલે આ વાક્ય પણ સાચું છે, તેથી સામેના બોક્સમાં કાળો રંગ કરીશું.
શિક્ષક માટેની સૂચના છે, વિદ્યાર્થીઓના નામમાં ત્રણ અક્ષર, ચાર અક્ષર અને ચાર અક્ષરથી વધારે હોય તેવા નામવાળા વિદ્યાર્થીઓની સંખ્યા અંગે પ્રશ્નોત્તરી કરો. ફળ, શાકભાજી વગેરે બોર્ડ બુકનો ઉપયોગ કરી પ્રશ્નોત્તરી કરો. જેમ કે લાલ રંગના ફળની સંખ્યા કેટલી છે, ત્રણ પૈંડાવાળા વાહનની સંખ્યા કેટલી છે વગેરે જેવા પ્રશ્ન પૂછીશું. સોનુના મિત્રો મંજીત અને સલીમે પણ બીજા પપેટ્સ ખરીદ્યા. બંનેમાંથી ઓછા પપેટ્સ કોણે લીધા? ઓછા હોય તેની નીચે ખરાની નિશાની કરો. આ વ્યક્તિગત કાર્ય છે. અહીં જોઈ શકાય છે, આ મંજીતના પપેટ્સ છે અને આ સલીમના પપેટ્સ છે. અહીં જોતા ખ્યાલ આવી જાય છે કે મંજીત કરતાં સલીમના પપેટ્સ ઓછા છે, એટલે સલીમના નામની સામેના બોક્સમાં ખરાની નિશાની કરીશું. અહીં જૂથ કાર્ય છે. સોનુ અને તેના મિત્રોને માયાબેન મોહરા બનાવતા શીખવે છે. તમે પણ નીચે જેવા મોહરા બનાવો. અહીં વિવિધ પ્રાણીઓના મોહરા આપેલા છે. તો એમએસ પેપરની મદદથી ગુજરાતી અને ગણિતમાં ઉપયોગી થાય તેવા મોહરા આપણે પણ નિર્માણ કરી શકીએ. વાર્તા કથન, કવિતા, અભિનય ગીત વગેરેમાં જરૂરી હોય તેવા પાત્રો માટેના મોહરા પણ અહીં બનાવવાની પ્રવૃત્તિ કરવાની છે. અહીં પણ વાર્તા, કવિતા, અભિનય ગીત માટે જરૂરી હોય તેવા મોહરા તૈયાર કરવામાં આવેલા છે. તેમજ જુદા જુદા ફિંગર પપેટ્સ છે અને સ્ટીક પપેટ્સ પણ છે. તો આ પ્રમાણે આપણે પણ વર્ગની અંદર જરૂરિયાત મુજબ વિદ્યાર્થીઓની મદદથી અલગ અલગ પ્રકારના સ્ટીક પપેટ્સ, મોહરા અને ફિંગર પપેટ્સ તૈયાર કરવાના છે. સોનુ, સુહાના, ટોની, મંજીત અને સલીમ મોહરા પહેરી જંગલના વિવિધ પ્રાણીઓના અવાજ કાઢી અભિનય કરવા લાગ્યા. તમે બનાવેલા મોહરા પહેરી તેમના અવાજ કાઢી અભિનય કરો. આ જૂથ કાર્ય છે. તો વિદ્યાર્થીઓ દ્વારા જે મોહરા તૈયાર કરવામાં આવશે તેનો ઉપયોગ કરી એ મોહરા પહેરીને તેમણે પણ તે પ્રાણીઓ જેવા અવાજ કાઢવાની પ્રવૃત્તિ કરાવવાની છે અને અભિનય કરાવવાનો છે.
શિક્ષક માટેની સૂચના છે. વિદ્યાર્થીઓને વિવિધ મોહરા પહેરાવી અભિનય ગીત કરાવો અને જરૂરી પ્રશ્નોત્તરી કરો, જેમ કે જંગલ કેરા પ્રાણીઓની છુક છુક ગાડી ચાલી. તેની અંદરથી પ્રશ્નો પૂછી શકાય, હાથી ઉપર કોણ બેઠું છે? જીરાફના પગમાં કોણ અથડાય છે? વનરાજાની જાન ચાલી. મુગટ કોણે પહેર્યો છે? રીંછના હાથમાં શું છે? વગેરે જેવા પ્રશ્નો પૂછી શકાય. હુંને પોપટલાલ ચાલતા ચાલતા, આ ગીતની અંદરથી પણ પોપટે જંગલમાં કયા કયા પ્રાણી જોયા, પોપટલાલે શું શું ખાધું વગેરે જેવા પ્રશ્નો પૂછી શકાય. ઘરે આવ્યા બાદ સોનુ અને તેના મિત્રો જોડીમાં સ્ટીક પપેટ્સ બનાવે છે. તમે પણ આવા પપેટ્સ બનાવો. આ જોડી કાર્ય છે અને ગૃહ કાર્યની અંદર આવા અન્ય સ્ટીક પપેટ્સ વિદ્યાર્થીઓને ઘરથી બનાવવા માટે આપી શકાય. સોનુ, સુહાના અને ટોની શાળામાં આવે છે ત્યારે શિક્ષક પ્રાણીઓ, પક્ષીઓના ફિંગર પપેટ્સ બનાવતા શીખવાડે છે. તમે પણ ચિત્ર જોઈને તમારા શિક્ષક અને મિત્રની મદદથી આવા પપેટ્સ બનાવો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ જોડી કાર્ય છે એટલે વિદ્યાર્થીઓ બબ્બેની જોડીમાં આ પ્રવૃત્તિ કરશે. તમારા વર્ગમાં સૌથી વધુ કયા પ્રાણીના પપેટ્સ બન્યા છે? તમારા વર્ગમાં સૌથી વધુ કયા પક્ષીના પપેટ્સ બન્યા છે? તમારા વર્ગમાં સૌથી વધારે શાના પપેટ્સ બન્યા છે, પ્રાણીઓના કે પક્ષીઓના? તમારા વર્ગમાં કુલ કેટલા પપેટ્સ બન્યા છે? વગેરે જે પ્રશ્ન આપેલા છે તેના જવાબ વર્ગની અંદર વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ પપેટ્સને આધારે લખવાના છે. આ એકમમાં તમને કયું પપેટ સૌથી વધુ ગમ્યું? અહીં વિદ્યાર્થીઓ તેમને ગમતા પપેટ્સનું નામ લખશે. તેનું ચિત્ર અહીં દોરો અને રંગ પૂરો. આ વ્યક્તિગત કાર્ય છે. અહીંયા જે જગ્યા આપેલ છે તેની અંદર વિદ્યાર્થીઓ પોતાને મનપસંદ હોય તેવા પપેટનું ચિત્ર દોરશે અને તેની અંદર રંગપૂર્ણી કરશે. શિક્ષક માટેની સૂચના છે. વર્ગખંડમાં વિદ્યાર્થીઓને વિવિધ આકારો, રંગો, મીઠાઈ, વાહનો, પ્રાણીઓ, પક્ષીઓ, વૃક્ષો વગેરે આધારિત માહિતી એકત્ર કરાવો અને તેમની સરખામણી કરાવો. અહીં પ્રગતિની નોંધ છે. વિદ્યાર્થીએ સિદ્ધ કરેલી પ્રગતિની નોંધ યોગ્ય ખાનામાં ખરાની નિશાની કરીને કરો.
વિવિધ માહિતીને એકત્રિત કરે છે. જો આ વિધાન અનુસાર વર્ગની અંદર કરાવવામાં આવતી પ્રવૃત્તિઓ કાર્યની અંદર જો એ જાતે કરી શકે છે તો એની અંદર ટીક માર્ક કરીશું અને તે બોલપેનથી કરીશું. જો અન્યની મદદ લે છે અને જો આવડતું નથી, જો અન્યની મદદથી કરે છે અને જો બિલકુલ કરી શકતું નથી તો અનુક્રમે બી અને સીની અંદર ટીક માર્ક કરીશું અને તે પેન્સિલથી કરીશું. વિવિધ માહિતીની એકબીજા સાથે સરખામણી કરે છે. જો આ પ્રવૃત્તિ જાતે કરે છે તો ઉપર મુજબ જ અહીં એની અંદર ટીક માર્ક કરીશું અને જો અન્યની મદદથી કરે છે તો બીમાં કરીશું અને જો બિલકુલ કરી શકતો નથી તો સીની અંદર ટીક માર્ક કરીશું. ત્યારબાદ નીચે શિક્ષકની સહી છે અને વાલીની સહી સાથે તારીખ લખવાની છે.